તો welcome back to my new vlog. Vlog start કરવા પહેલા બધાને જય શ્રી રામ. તો હું જાગી ગયો હતો ને બસમાં બેસી ગયો હતો, વટાણે જુનાગઢ વાળી બસમાં બેસી ગયો તો આપણે ડાયરેક્ટ હવે જુનાગઢ ને ત્યાં આપણે જાય ભવનાથ પરિક્રમા માટે. સવાર થઈ ગયું છે ને હજી આપણે વાર લાગીએ, હજી કલાકની એક. ફાઇનલી આપણે પોગી ગયા છે જુનાગઢ ને હવે આપણે જાય છે મજેવડી ગેટ ને ત્યાંથી આપણે વાટ જોવાની છે હાર્દિકભાઈ ની. હાર્દિકભાઈ આવે છે સુરત થી. પોગી ગયા છે મજેવડી ગેટ ને હવે આ રાહ જોઈએ હાર્દિકભાઈ ને આવવાની, બસમાં આવે છે હજી ને આપણે પોગી ગયા છીએ. હાર્દિકભાઈ ને આવવાની વાર લાગીએ તો આપણે ચા પાણી કરી લઈએ ત્યાં સુધી. આપણે ચા ને ફાફડી લઈ લીધી છે અને નાસ્તો કરીએ ત્યાં સુધી હાર્દિકભાઈ આવી જાય, કલાક જેવું થાય અને એમ કીધું. ચા ને ફાફડી લઈ લીધી. આપણે જુનાગઢ આવી ગયા ને હાર્દિકભાઈ આવે ત્યાં સુધી આપણે અહીંયા હું રોકાણો હવાનો અહીંયા દુકાનમાં જ છું. આ આપણે દુકાન છે, હું અહીંયા ઉભો રહ્યો તો બસ અહીંયા આવી હતી, અહીંયા ઉભો રહ્યો ને આ દુકાનમાં ઉભો રહ્યો. આ બે ની દુકાન છે, આ બે પાર્ટનર છે ભાઈ. આપણે દોસ્તાર થઈ ગયા છે, દોસ્તાર બની ગયા. અહીંયા મેં નાસ્તો પાણી કર્યા, ચા પાણી પીધા. તો તમે જુનાગઢ આવો એટલે આ અહીંયા બધું મળી રહી છે, એટલે અહીંયા બધી છે વેરાયટી અહીંયા મેં બધી લીધી આગળ છે કે ચા પાણી છે અહીંયા મસ્ત ચા બને. તો હાર્દિકભાઈ આવી ગયા છે ને હવે આપણે પોગવા આવ્યા છે. હાર્દિકભાઈ આવી ગયા એટલે અહીંયા બિલ્ડિંગ દેખાઈ ગઈ. હવે રિક્ષામાં જ છે, એક બે મિનિટમાં આવી ગયા, રિક્ષા આવી ગઈ. હવે આગળ કોન્ટેક્ટ કરી લે હાર્દિકભાઈ નો આપણે. તો આપણે હાર્દિકભાઈ સામે જ છે, આપણે એની પાસે જઈએ. અહીંયા થાર આવે સામે. અહીંયા હાર્દિકભાઈ આવી ગયા આપણે. આવો આવો
આવો આવો ભાઈ.
તો આપણે હાર્દિકભાઈ આવી ગયા ને અહીંયા ફોર બાય ફોર થાર.
આવો રામ રામ.
નવા વર્ષના રામ રામ, માહી રામ રામ.
ચા પાણી પી આપણે ભાઈ.
ચાલો અંદર જાય, હું અહીંયા જ તો હોવાનો.
પછી આપણે
આપણે હાર્દિકભાઈ આવી ગયા ના અહીંયા આપણે રજવાડી ચા છે, આપણે અહીંયા રોકાણા હતા હવારના. આવી ગયા ને ચા લઈ લીધી હાર્દિકભાઈ અને મેં. આપણે ચા પીએ ને ફ્રેશ થાય. અમે ચા પાણી પીને હવે હાલતા થઈ ગયા છે હાર્દિકભાઈ ને હું. તો હવે આપણે જાય ભવનાથ તળેટીમાં. તમે રિક્ષામાં બેસી ગયા છે, હાર્દિકભાઈ વાંહે બેઠા, હું અહીંયા આગળ બેસી ગયો. તો આપણે હવે એન્ટર થાય અંદર ને ભવનાથ તળેટીમાં જાય, તમને લોકેશન બતાડતા જાય. મંદિર ને હવે અહીંયા ચાલુ થઈ જાય. હવે આપણે પી ગયા છીએ, જોઈ શકો છો તમે મસ્ત હવે નજારો. તો અહીંયા આપણે છે દામાકુંડ. આપણે રિક્ષા માથે ચડી ગયા, દામાકુંડ અહીંયા છે. આપણે અંદર જવાનું. તો આ છે આપણે ગિરનાર નો પર્વત ને છે, એ તમને અહીંયા આંખ ને નાક ને બધે દેખાતો હોય છે એકદમ. ને આપણે અહીંયા છીએ, પરિક્રમા ચાલુ થાય, ગેટ અહીંયા છે. આપણે અહીંથી પરિક્રમા ચાલુ કરવા છે. તો આપણે અહીંયા છે શિવલિંગ. ને આપણે જઈએ હવે કઈક વચ્ચે રેડી આપણે જગ્યા.
બધા ફ્રેશ થઈને વહી આવ્યા છે. બાઈક છેલ્લા પેલા મેકીન અહીંયા આપણે ડુંગર છે, ગિરનાર પર્વત. આપણે જમવા હાટુ વહી આવ્યા છીએ હોટલમાં ગુજરાતી થાળી ખાવા. તમે હાર્દિકભાઈ અહીંયા બેઠા છે ને આપણે અહીંયા બેઠા છે. આવી ગયા જમવા છે બે શાક, દાળ, ગુલાબજાંબુ, રોટલી, સંભાર, ભૂંગળા એવું બધું છે. હાર્દિકભાઈ અહીંયા બેસી ગયા, એની થાળી ને આ મારી થાળી. હું અહીંયા બેસી ગયો છે. ખાવા પીવાનું થઈ ગયું છે ને હવે આપણે જઈએ જમીને હવે બહાર કરી લીધો છે આપણે. ને હવે આપણે રોંડું થઈ ગયું એટલે ચા પાણી પીવા વહી આવ્યા છીએ હાર્દિકભાઈ ને અમે.
જેવો માણસ મને આપે મારે
આપણે જાય છીએ રોપવે માં અટાણે ને આપણે અહીંયા આવ્યા છે તો હવે રોપવે માં બેસીને આપણે આબુ અંબાજીના દર્શન કરી લઈએ. ને પરિક્રમા બાર તારીખે ખુલે છે એટલે અટાણે તો કઈ નહીં થાય. તો આપણે આજ રાતે પાછા બેસી જઈએ કરેડા માટે રવાના. આજ આવ્યા ને આજે જ જાય છે આપણે, કેમ કે હાર્દિકભાઈ જવાનું છે, એને કામ છે તે બે દીનો ટાઈમ હતો. જે આપણે પરિક્રમા બાર તારીખે ખુલે તો આપણે હવે જાયું પાછા, પરિક્રમા આપણે કેન્સલ. તો આપણે ડુંગર ચડતા આવીએ ને આપણે અહીંયા દર્શન કરી લઈએ. હવે તો આપણે અંદર આવી ગયા છીએ મહાદેવના દર્શન કરવા માટે.
હમ
આપણે જાય છે આબુ અંબાજી રોપવે માં. એ પણ આપણે ફર્સ્ટ ટાઈમ બેસી ગયું રોપવે માં આબુ અંબાજી.
મોત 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 કરાવવાની છે.
ને આપણે અહીંયા છે મહાદેવની મોટી શિવલિંગ.
ચિરાગને મોત કરાવવાની છે આજે, કાંઈ બાકી રહેવું ન જોવે.
હાર્દિકભાઈ કહે કે ચિરાગ ને ફૂલ મોજ કરાવવાની છે, તે એમાં પાછી પરિક્રમા નહીં થાય આપણે.
કરાવવાની છે આજે. મારે આજે ખૂબ છે ને
હાર્દિકભાઈ ને કામ આવી ગયું એટલે જવું પડે એમ છે, તો આપણે ના નહીં પાડ્યું, જવા દઈશું. ને આપણે રાતે બે
તો એને આવતા વખતે થોડું રહેવું પડે.
જવું પડશે એને. તો આપણે રોપવેમાં બેસીને આબુ અંબાજીના દર્શન કરીએ અને તમને દર્શન કરાવીએ. બધું જોતા જાય ને ફોટા પાડતા જઈએ, જે જે વસ્તુ છે પછી અનુભવ કરીએ આપણે. તો આપણે ઉપર સેટ જવાનું છે, સેટ અહીંયા સુધી આબુ અંબાજી. વાંદરા છે, આપણે જાય છીએ આપણે ઉપર આબુ અંબાજી. અહીંયા વચમાં વાંદરા મળી ગયા અમને. અહીંયા એક વાંદરો, અહીંયા બે ત્રણ ચાર પાંચ ઘણા વાંદરા છે એમ તો. ઓલી ભાઈ એક બેઠો હશે, બે અહીંયા બેઠા, એ બે અહીંયા બેઠા, એક અહીંયા, પાંચ વાંદરા છે કુલ અહીંયા. ને આપણે આપણે આવી મસ્ત મસ્ત લોકેશન જોતા જાય ને તમને બતાડતા જાય. ને આપણે હવે રોપવે ગોચે ક્યાં છે ક્યાં નહીં, ને જાન કઈ હું છે હું નહીં. રોપવે ની જગ્યાએ આ ભાઈ આવ્યા છીએ અહીંયા અંદર. આપણે અંદર જાય ને રોપવે અને આ અંદર જાય. અહીંયા એક આપણે લોસો થઈ ગયો છે, તો ટિકિટ જવાની છે, આવવાની નથી, કેમ કે ટાઈમ થઈ ગયો, ઓ ટાઈમ ઓવર થઈ ગયો. આપણે ટિકિટ મળી ગઈ છે, જાય છે ભાઈ, જલ્દી જાય છે. આપણે જલ્દી હાલવું પડે અને જલ્દી જવું પડે અને આવવું પડીએ. તો આપણે સેલ્ફી સ્ટિક નો સવાલ છે પાંચસો રૂપિયાનો. આપણે જાય જાય છે રોપવે માં ને આપણે રોપવે માં બેસી ગયા છીએ. આપણે રોપવે માં બેસી ગયા, હવે ચાલુ થાય છે જવાનું આબુ અંબાજી. ભગવાનની દયાથી આપણે વહેલા વહી આવ્યું તો આપણે ચલતી સ્ટીક મળી ગયા છે પાછી. હાર્દિકભાઈ ફોટા શૂટિંગ કરે. તો તમારે આવો નજારો જોવો હોય તો ગીરમાં જ ધક્કો ખાવો પડે જેવો ભાઈ. ઉપર જાય ને મને લાગે છે અહીંયા બીક, કેમ કે અહીંયા બહુ ઊંચું છે. આથી તૂટી ગયો હોય તો મારા તો કચુંબર થઈ જાય અહીંયા. આખા આખો મારો સુંદો થઈ જાય, સુંદો એટલે ધક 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 થાય. તમે જોઈ શકો છો હવે તો બહુ બીક લાગે અહીંયા. જો ઓલી પર માણા તમને દેખાય છે, અહીંયા તો માણા છે, રહેવા ના છે અહીંયા. મને અહીંયા એકદમ ધીરે થઈ ગઈ, મારે ચા હા હાજર થઈ ગયો. ઓલી ભાઈ છે આ બધા છે પર્વત ચડવા વાળા, ઉતરવા વાળા ઉતરે છે અટાણે તો રાતના. રામ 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 મરી ગયા મરી ગયા, બહુ બીક લાગે છે. આપણે માથે પડી હોય તો મારો કચુંબર થઈ જાય. ફાઇનલી પૂગવા આવ્યા છીએ અહીંયા આબુ અંબાજી. બહુ બીક તો લાગતી હતી મને, તો આપણે પૂગવા આવ્યા છીએ ફાઇનલી. ધીરે ધીરે હાલે. અહીંનો નજારો જોઈ શકો છો વચમાં. હવે આપણે ઉપર જવાનું છે, અહીંયા ઘણા મંદિર છે વચમાં. જલ્દી દર્શન કરીને પાછા આવીએ ને ટિકિટ લઈ લે છે હાર્દિકભાઈ એડવાન્સ, ને આપણે જલ્દી દર્શન કરી વહી આવીએ અહીંયા આબુ અંબાજીના ભગવાનના દર્શન કરી. આપણે જલ્દી દર્શન કરી લઈએ ભગવાન, ભગવાન જલ્દી આબુ અંબાજીના ભગવાનના દર્શન કરી લો તમે પણ. બૂટ લીધા વગર જલ્દી ભાગી ગયા, કેમ કે ટિકિટ જલ્દી બંધ થઈ જાય એટલે આપણે બૂટ લઈ લીધા જલ્દી. આપણે જાય, મેં બૂટ પહેરાય નથી, બહુ ફની સીન છે. મેં દર્શન કરી લીધા ને ટિકિટ લઈ છે હાર્દિકભાઈ. આપણે રોપવેમાં બૂટ પહેરી લઈ, અટાણે કઈ ટાઈમ નથી. તો આવો સીન કોઈને હારે નહીં છે હોય. કોઈ ઘડીકમાં દર્શન કરી વહી આવ્યા અમે. હાર્દિકભાઈ અહીં બેઠા છે આપણે ખાલી પાંચ મિનિટમાં દર્શન કરી હાલતા થઈ ગયા જલ્દી. તો આપને સેલ્ફી સ્ટિક આપને મળી જાય પાછી એવું લાગે છે. હવે તો અહીંયા ખુલ્લું છે. બૂટે પહેરી લીધા ના ભાઈ, આપણે વિડીયો ઉતારે છે એનો, આપણે આપણો બ્લોગ ઉતારીએ.
અમને લેજે, અમને બ્લોગમાં લેજે હો.
પાંચ મિનિટમાં દર્શન કરી લીધા. આ બેન કે છે આપણે આ બ્લોગ
સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર બની અમે નવા નવા તમારા.
હા સબસ્ક્રાઇબ બની જાય એ બેન એમ કે છે.
હા.
તો આપણે હવે નીચે જાય ને વચમાં અહીંયા પાછી આવવા ટાણે બીક લાગતી હતી, બંધ થઈ ગયું એવું લાગતું હતું. આપણે ભગવાનના દર્શન કરી લીધા, બસ એટલું. ભાઈ ફેમિલી હારે વાતો કરે છે ને આપણે અહીંયા છે,
ઉપર જતા હાવ.
અહીંયા બધા બેઠા છે આપણે હારે.
વિડીયો વાત કરે વિડીયો કોલમાં. અહીંયા વ્યૂ જોઈ શકો છો તમે, આખો વ્યૂ મસ્ત છે એકદમ. હવે સનસેટ થવાનું છે પાછું.
મસ્ત છે ને દર્શન કરીને
એ આપણા બ્લોગ જોઈ છે.
એની સામે છે મસ્ત મંદિર, જોઈ શકો છો.
નીચે ઉતરી ગયા છે ગાય ગા. પાંચ મિનિટમાં દર્શન કરીને પાછા હાલતા આપણે. એની માસીને હાલ આ દીદી ટાટા કહી દે અમને. તો આપણે આરે ભેગા હતા રોપવેમાં, હવે આપણે પાછા જાય. આ લે છે એક હાથી અહીંયા છે કેદારનાથ, આમ બદ્રીનાથ છે.
બ્લોક બ્લોક વાળા.
કયા કયા નામ છે?
કેદારનાથ, બદ્રીનાથ, યમુનોત્રી અને ગંગોત્રી.
હા, આ ચાર નામ છે આપણે આમાં, ચાર ધામના છે. ભાઈ મને લઈ દીધું ફાઇનલી. હાર્દિકભાઈ આપણે thank you કહી દે.
Thank you.
Thank you, thank you. મારે તમને thank you કહેવાનું હોય. આ એક લઈ લીધું. આપણે જાય હવે ઘરે, મારે સેલ્ફી સ્ટિક લઈ લઈએ પેલા. હવે તો આ રોપવેમાં આપણે હું પહેલી વાર બેઠો ને પાંચ મિનિટમાં દર્શન કરી હાલતા થઈ ગયા. તો મેં તમને બહુ હરખો વિડીયો એને બતાવી ગયો હોય એના માટે સોરી. આપણે કેમ કે હાર્દિકભાઈ જલ્દી નીચે આવવાનું હતું ને પાંચ મિનિટમાં રોપવે પાછી બંધ થવાની હતી બધી. તો આપણે છેલ્લે હતી તે આપણે બેસી ગયા જલ્દીમાં જલ્દીમાં ને હવે જઈએ આપણે પાછા આપણા ઠેલા છે એ સાઈડ. તો આપણે પાછા જઈએ હવે. હું હતા હતા નગર કરેડા હોય છે, કઈ ફાઇનલ નથી ને હાર્દિકભાઈ હવે જઈ જાય છે પાછા સુરત. અટાણ નહીં, પેલા આપણે અમારા ઠેલા લેતા આવીએ પછી આપણે હવે ઘર બાજુ જવાનું છે. કદાચ હું હતા જ નકર ડાયરેક્ટ કરેડા વહી જાય કોડીનારની બસમાં. કઈ પાકું ફાઇનલ નથી. હજી અહીંયા જોઈએ જ છીએ ને રાત થઈ ગઈ છે, અંધારું ને ડુંગર ને હજી તોય પબ્લિક ઘણી છે અહીંયા ને લાઇટિંગ ચાલુ થઈ ગઈ છે. હાર્દિકભાઈ એના ફેમિલી હારે વાત કરે છે ને અહીંયા આપણે લુક જોઈએ છે કેવો એકદમ જુનાગઢ નો એકદમ મસ્ત લુક છે. ને અહીંયા શિવલિંગ ને આપણે અહીંયા ઉભા છીએ ને નજારો બધો જોયે છે કેવો છે કેવો નહીં. બહુ મસ્ત નજારો છે જુનાગઢ નો. આવો નજારો જોવો હોય તો તમારે જુનાગઢ નો ધક્કો ખાવો પડે. બેગ લઈને નીકળી ગયા છીએ. મારા પપ્પા ફોન કર્યો, હવે આપણે અહીંથી ડાયરેક્ટ જવાનું છે હતાધાર. અઢાર રાત છે એટલે ડાયરેક્ટ બસ મળી જાય તો આપણે જોઈએ અહીંયા જઈને બસ મળી જાય એટલે આપણે ડાયરેક્ટ અહીંથી હતાધાર ચા પીને જાય આપણે. તમે રિક્ષામાં બેસી ગયા છે ને હવે ડાયરેક્ટ અમે બસ ડેપો હું જાઉં છું ને હાર્દિકભાઈ હવે ડાયરેક્ટ સુરત વહી જાય. આપણે એને બાય બાય કહી દઈએ અને ની જાય છે સુરત ને આપણે જાય ડાયરેક્ટ હવે અહીંથી હતાધારની બસ પકડીએ ને ડાયરેક્ટ હતાધાર. આપણે હાર્દિકભાઈ વહી ગયા છે ને આપણે હવે જાય છે બસ ડેપોમાં ને ત્યાંથી આપણે ડાયરેક્ટ પકડવાનું છે હતાધારની બસ, એટલે કલાક જેવું થાય. આપણે અત્યારે બસમાં બેસી ગયા ને હવે વિસાવદર વાળી બસ પકડી લીધી છે મેં. વિસાવદર ને બસમાં બેસી ગયા છે ને મારા પપ્પા એક અમારા અગા છે એને ફોન કરી દીધો, એટલે આપણે અહીંયા આખી રાત રોકાવાનું છે ને પછી કાલે વારે આપણે હતાધાર જઈએ, દર્શન કરશું ને તમને દર્શન કરાવશું.
તો અહીંયા બધા હોઈ ગયા છે ને આપણે આ બ્લોગને એડિટ કરીએ ને બ્લોગ એન્ડ કરીએ. તમને બ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા હતા. તો આપણે જલ્દી મળીએ નવા બ્લોગમાં. Thank you for watching, bye bye.